દાખલા નંબર 4 જોઈએ આપણે. જો કઈ સંખ્યા છે? તો કે 5005. અવયવ પાડીએ આપણે. એકમનો અંક 5 છે એટલે 5થી ભાગ હાલે આપણને ખબર પડે. હાંકીએ 5થી ભાગ આપણે. 5 5 વડે ભાગ હાંકો ને એટલે અહીંયા થઈ જાય 1 0 0 1, 1001. આપણને ડાયરેક્ટ ભાગાકાર ખબર પડી જાય. હવે 1001 છે એના કોનાથી ભાગ હાલશે? તો આપણે અવિભાજ્ય સંખ્યાઓ હમણાં આપણે જે અવિભાજ્ય સંખ્યાઓ છે આવે છે 2 3, તો પહેલાં જો બે કી સંખ્યા તો છે નહીં એટલે 2 વડે તો ભાગ ચાલવાનો નથી. 3 3ની ચાવી લગાડી જોઈએ તો કે જે સંખ્યાનો તમામ અંકોનો સરવાળો જો 3ના ઘડિયામાં આવતો હોય તો 3ની ચાવી લાગે. તો અહીંયા જો સરવાળો તો 2 જ થાય છે, 3ના ઘડિયામાં આવતો નથી તો 3ની ચાવી નહીં લાગે. 3 પછી કોણ આવશે? એક એટલે અવિભાજ્ય સંખ્યાની તો કે 7 આવશે. તો કે 1001ને આપણે 7 વડે ભાગીએ. આપણે 7 વડે ભાગી જોઈએ જો ભાગાકાર થાય છે કે નહીં. તો કે 7 વડે ભાગીએ એટલે કે 7 એકા 7, નીચે 3 વધશે શેષ, ઉપરથી 0, 7નો ઘડિયો બોલો 7 ચોક 28, ફરીથી 2 વધે, ઉપરથી 1 વધે, ભાગાકાર થઈ ગયો. 7 ગુણાકાર કરો 7 તેરી તો કે 21, તો કે જવાબ આવી ગયો આપણે અહીંયા 0, 143 જવાબ મળી ગયો. 7 વડે જો ભાગ કર્યો આપણે તો કેટલો મળે? તો કે 143. હજી 143 એને આપણે હજી કોઈક સંખ્યા સાથે આપણે ભાગી શકીએ. આપણે ટ્રાય કરીએ. જો 7ની પછી અવિભાજ્ય સંખ્યા કોણ આવશે? તો કે 7ની પછી આવશે 11. આપણે 11 સાથે આપણે ભાગાકાર કરી જોઈએ. ક્યારેક આમાં એવું બને કે તમે જે સંખ્યા વડે ભાગાકાર કરો તો એના વડે ભાગાકાર પૂર્ણ ભાગાકાર થાય નહીં, શેષ 0 વધે નહીં, તો તમારે બીજી સંખ્યા વડે ભાગાકાર કરવો પડશે. અહીંયા 143 આપણને ખબર છે કે 7ના ઘડિયામાં આવતા નથી, 3ના ઘડિયામાં આવતા નથી, કેમ કે 3ની ચાવી, હવે 3ની ચાવી ઉપર નહોતી લાગી એટલે અહીંયા ન જ લાગે. 7ની ચાવી 7નો ઘડિયામાં જો જોઈ લેવાનું પણ નથી આવતા, અહીંયા આપણને ખબર છે. જો કઈ રીતે આપણને ખબર પડે, આપણે ટ્રાય કરી જોઈએ, 7 વડે ભાગાકાર કરી જોઈએ. તો કે જો અહીંયા 7 ગુણ્યા 2 એટલે કે 7 દુ 14, અહીંયા 0 વધે, ઉપરથી શેષ 3 વધે છે, શેષ વધવી જોઈએ નહીં, એટલા માટે અહીંયા ભાગ ચાલતો. એના પછી આપણે જો 7 પછી કઈ આવશે? તો કે 11 આવશે. 11 વડે ભાગાકાર કરી જોઈએ. 11 સાથે ભાગાકાર કરી તો કે 11 એકા 11, ઉપરથી 3, અહીંયા 3, બરોબર, બાદબાકી કરો એટલે 3 વધે, ઉપરથી 3 ઉતાર્યા, 7 11 તેરી 33, તો કે ભાગ હાલે છે. તો અહીંયા લખીશું આપણે 11, અહીંયા લખીશું 13, અહીંયા લખીશું 13 ને અહીંયા તે લખીશું આપણે 1. તો અહીંયા ભાગ પડી ગયા આપણે. તો લખીએ આપણે 5005 બરાબર શું લખાય? તો કે 5 ગુણ્યા 7 ગુણ્યા 11 ગુણ્યા 13. આવી રીતે આપણે ભાગાકાર લખી શકીએ. આ દાખલો અહીંયા પૂરો થાય.